DNTV, a leading local news channel of Vadodara.
Uttarayan પર્વને ધ્યાનમાં રાખીને સેફટીના ભાગરૂપે ગ્લોબલ ગ્રુપ અને તિરંગા ગ્રુપ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોને સેફટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પતંગની દોરીથી વાહન ચાલકોને ઈજા ન પહોંચે તે માટે ગઈકાલે સાંજે ચોખંડી ચાર રસ્તા પાસે વાહન ચાલકોને તિરંગા ગ્રુપ અને સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા ગળાના સેફટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અમિત ગોટીકર તથા તિરંગા ગ્રુપના કાર્યકર્તાઓએ ચોખંડી ચાર રસ્તા પાસે વાહન ચાલકોને સેફટી બેલ્ટ પહેરાવ્યા હતા.
સનશાઇન ગ્લોબલ હોસ્પિટલના સહયોગથી અને તિરંગા ગ્રુપ દ્વારા ચોખંડી ચાર રસ્તા ખાતે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું. મહત્વનો મુદ્દો એ છે કે પતંગનો ઉત્સવ ચાલી રહ્યો છે. પતંગના દોરા કોઈના ગળામાં ભેરવીને કોઈનો જીવ ન જાય તેના કારણસર સનશાઇન હોસ્પિટલે જે પગલું લીધું છે એને અમે બિરદાવીએ છીએ. અને આજ રોજ અહીંયા તિરંગા ગ્રુપના કાર્યકરો દ્વારા દરેકને સેફ્ટી બેલ્ટ આપવામાં આવ્યો, તેમજ દરેકને એવું સૂચન કરવામાં આવ્યું કે તમારા મિત્રોને પણ જણાવજો કે જ્યારે પણ એ લોકો બાઇક કે એક્ટિવા પર નીકળે ત્યારે ગળામાં રૂમાલ કે કોઈ ઓઢણી કે અમે આપેલા સેફ્ટી બેલ્ટ પહેરે, જેથી કોઈની જાનહાનિ કે કોઈને નુકસાન ન થાય. તે અમારો મુખ્ય ઉદ્દેશ છે. આ કરવા પાછળ હેતુ એટલો જ છે કે લોકોને કોઈપણ રીતના ગંભીર ઈજાથી બચાવવા એ અમારો મુખ્ય હેતુ છે. તેની માટે અમે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને અભિનંદન પાઠવીએ છીએ.
આજરોજ તિરંગા ગ્રુપ દ્વારા સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ માંજલપુર તેમજ વાડી પીઆઈના સહયોગથી સેફ્ટી પર્વ નિમિત્તે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ તિરંગા ગ્રુપના સભ્યો દ્વારા લોકોને સૂચવવામાં આવ્યું કે ઉત્તરાયણના પર્વ નિમિત્ત ઉત્તરાયણનો તહેવાર છે, તો આપ સર્વ સેફ્ટી બેલ્ટ પહેરે અને ગંભીર દોરાથી ઈજા ના પામે એનું ધ્યાન રાખે.